જળસ્તર વધતા બિલીમોરાના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. બિલીમોરાના દેસરા વિસ્તારમાં આવેલા કુંભારવાડ દરગાહ રોડ પર પાણી ભરાઈ ગયા. ઘાંચીવાડ, મેમણવાડમાં પાણી ભરાતા સ્થાનિકોનું સ્થળાંતર કરાયું. અનેક પરિવારો પાણી વચ્ચે રાત વિતાવવા માટે મજબૂર થયા. ઘરમાં પાણી ભરાઈ જતા સ્થાનિકોની ચિંતામાં વધારો થયો. દેસરાના ભાઠા વિસ્તારમાં યુવતીની તબિયત બગડતા બોટથી રેસ્ક્યુ કરાયું. તો આ દ્રશ્યો તમે જુઓ, આ દ્રશ્યો છે નવસારીના બિલીમોરાના કે સતત જ્યાં એક તરફ કાવેરી અને અંબિકા નદીમાં વધારો થઈ રહ્યો છે ત્યારે નદીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ભરાઈ ગયા. ભાઠા ગામના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક યુવતીની તબિયત બગડતા બોટ મારફતે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
અત્યારે અમારે કાલે સાંજે સાડા ચાર વાગ્યાથી પાણી આવવાની શરૂઆત થઈ ગઈ હતી. રાત્રે દોઢ વાગ્યા સુધી અમારી દુકાનની અંદર બબ્બે ફૂટ પાણી આવી ગયા હતા અને તમામ આજુબાજુના ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકોને હોડી લઈને બચાવવા માટે બચાવ કાર્ય ચાલ્યું હતું અને તેના માટે બધાને બચાવી લેવામાં આવેલા હતા. અંદર પાંચ પાંચ ફૂટ પાણી ઝૂંપડપટ્ટીમાં અંદર ઘૂસી ગયું અને આગળ પાણીની ટાંકી છે ત્યાં એ લોકોના ઘરમાં પણ બબ્બે ફૂટ પાણી આવી ગયા હતા. તમામ લોકોને એ બચાવ કાર્ય આવે જ તમામને સ્કૂલમાં લઈ ગયા હતા. બોટ આવેલી હતી. રાતના એ લોકોની કારીગીરી એક વાગ્યા સુધી ચાલુ હતી. હોડી આવતી હતી, હવે કોની હતી ને ખાવાનું લોકોએ પૂછવા જ નહોતું આવ્યું.
નવસારીમાં ગતરોજથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને જે કાવેરી છે એ એની જળ સપાટી વટાવીને શહેર બિલીમોરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પ્રવેશી ચૂકી છે અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કેવી સ્થિતિ છે. અહીંના જે લોકો છે એમને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. મોડી રાત સુધી આ દેસરા વિસ્તારના જે કુંભારવાડ છે, દરગાહ રોડ વિસ્તાર છે, અહીંના પાંત્રીસથી વધુ ઘરોમાંથી લોકોને સ્થળાંતર કરાવવામાં આવ્યું હતું. બિલીમોરા ફાયરની જે ટીમ છે એના દ્વારા બોટથી આ લોકોનું સ્થળાંતર કરાયું હતું અને હજુ પણ આ વિસ્તારમાં જે પાણી છે એ કમરથી પણ વધુ પાણી અહીં છે અને જે લોકોની સમસ્યા છે એનું સમાધાન નથી થઈ શક્યું, કારણ કે વરસાદ જે છે એ હજુ પણ અહીં અવિરત વરસી રહ્યો છે. આ પાણી ભરાવાનો એક બીજું કારણ પણ છે, જે નજીકમાં જે વાઘરેજ ડેમ બન્યો છે એનો જે પાળો છે એમાંથી પાણીની જે નિકાલ થવો જોઈએ યોગ્ય પ્રમાણમાં એ થતો નથી અને તેના કારણે મુશ્કેલી વધી છે. ત્યારે આ વિસ્તારના લોકો જે છે એ મુશ્કેલીમાં ફસાયા છે અને મેઘો શાંત થાય અને પાણી વહેલા ઉતરે એવી આશા સેવી રહ્યા છે. Dhaval Parekh, Zee Media, Navsari.
Aurang.